સમાચારની વિસ્તારથી વાત કરીએ તો અમરેલીના બગસરા શહેરમાં આવેલા મેઘાણી હાઇસ્કૂલ ખાતે ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમી ગાંધીનગર આર્થિક સહયોગથી રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીની જન્મ જયંતિ નિમિત્તે ભવ્ય લોક ડાયરો સાથે મેઘાણી એવોર્ડ લોક ગાયક અલ્પાબેન પટેલને એનાયત કરવામાં આવ્યો. રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીની 128મી જન્મ જયંતિની ઉજવણી અંતર્ગત સાંસ્કૃતિક લોક ડાયરો યોજાયો, જેમાં લોક ગાયક અલ્પાબેન પટેલ અને વિમલ મહેતા દ્વારા મેઘાણીની વાતો સાથે તેમના લખેલા ગીતોને ગાયા સૌને આકર્ષિત કરાયા છે. ત્યારે ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમી ગાંધીનગર આર્થિક સહયોગથી આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અમરેલીના સાંસદ ભરતભાઈ સુતરિયા, તાલુકા પ્રમુખ, ભાજપ પ્રમુખ પ્રદીપભાઈ ભાકર સહિત આગેવાનો અને અધિકારીઓ, શાળાના વિદ્યાર્થીઓ, પ્રિન્સિપાલ જેઠવા સાથે શિક્ષકો સહિત લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ મેઘાણીજીની 128મી જન્મજયંતિ નિમિત્તે ગુજરાત સંગીત નાટ્ય એકેડેમી દ્વારા મેઘાણીજીની જન્મજયંતિમાં એક ડાયરાનું આયોજન, જેની અંદર વિમલભાઈ મહેતા અને અલ્પાબેન પટેલ એમણે મેઘાણીજીના ગીતો ગાઈ અને આ કાર્યક્રમ ઉજવવામાં આવ્યો, જેમાં બગસરા તાલુકા મેઘાણી સન્માન સમિતિમાં એમના પ્રમુખ પ્રદીપભાઈ ભાખર દ્વારા આજે અલ્પાબેન પટેલને મેઘાણી એવોર્ડ અર્પણ કરવામાં આવ્યો અને જેની અંદર ગામના લોકો, સ્કૂલના વિદ્યાર્થીઓ અને મહેમાનો ઉપસ્થિત રહી અને કાર્યક્રમને સફળ બનાવ્યો.
આપણી લોક સંસ્કૃતિ, આપણો લોક વારસો અને આપણું લોક સાહિત્ય જેમના થકી ધબકતું છે, આપણા લોક ડાયરામાં આજે જે ગીતો ગવાય છે મેઘાણીના ગીતો અને આ ઝવેરચંદ મેઘાણી સાહેબની 128મી જન્મજયંતિ નિમિત્તે આજનો સાંસ્કૃતિક લોક ડાયરો અને આ લોક ડાયરામાં ખાસ કરીને ગુજરાત રાજ્ય નાટક અકાદમી તરફથી અને બગસરા તાલુકા ભાજપ યુવા પ્રમુખ જેમના દ્વારા મને એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે, મારી કલાનું જે સન્માન કરવામાં આવ્યું છે, એ તકે હું બગસરા સમિતિનો આભાર માનું છું અને લોકગાયક સન્માન સમિતિ બગસરા અને મેઘાણી હાઈસ્કૂલના તમામ શિક્ષકો અને તમામ સભ્યોનો હું આભાર માનું છું.
બગસરા મુકામે રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી સાહેબના નામથી ચાલતી આ સુંદર મજાની હાઈસ્કૂલમાં ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમીના આર્થિક સહયોગથી એક સુંદર મજાનો કાર્યક્રમ સંપન્ન થયો, જેની અંદર મેં અને અલ્પાબેન પટેલે પોતાની કલા પીરસી અને મેઘાણી સાહેબના જે સુંદર મજાના ગીતો છે એ ગીતોનો આસ્વાદ અત્યારના વિદ્યાર્થીઓને, યુવાનોને, ગામ લોકોને અને આપણા બગસરા ગામની જનતાને એનો આસ્વાદ કરાવવાનો સુંદર મજાનો પ્રયત્ન કર્યો છે અને ખૂબ લોકોનો પ્રેમ અને લાગણી મળ્યા છે. અને ભવિષ્યમાં પણ અહીંયા આવા સુંદર મજાના કાર્યક્રમો થતા રહે અને આ કવિ જે છે એની કવિતાનો લાભ વિશ્વભરમાં વસતા ગુજરાતી લોકોને પણ મળે અને ગામ લોકોને પણ મળતો રહે એવો સુંદર મજાનો પ્રયત્ન છે. હું નાટક સંગીત અકાદમી અને આ હાઈસ્કૂલ બંનેના પ્રયત્નને વધાવું છું.